આજે શીખડાવવાનો છું તમને વિડીયો એડીટીંગ કરતા. તો સૌ પ્રથમ કરવાનું છે કાઇનમાસ્ટર ઓપન. કાઇનમાસ્ટર ઓપન કરીને વિડીયો સિલેક્ટ કરી લેવાનો. હું કરી લઉં છું વિડીયો સિલેક્ટ, તમે કરજો વિડીયોને લાઈક. તો વિડીયો સિલેક્ટ થયા બાદ વિડીયોને કરવાના છે કટ. વિડીયો કટિંગ થઈ ગયા બાદ સરખાથી વિડીયો સેટ કરી દેવાના છે. ત્યાર પછી તમારા નામનો લોગો સેટ કરી દેવાનો છે. નામનો લોગો સેટ કર્યા બાદ આપણો ફોટોવાળો, આપણી ચેનલનો ફોટાવાળો લોગો સિલેક્ટ કરવાનો છે. આપણી ચેનલનો લોગો જ્યાં સુધી વિડીયો પૂરો ન થાય ત્યાં સુધી લોગો લગાડી દેવાનો છે. લોગો લગાડી દીધા બાદ બધા વિડીયોની વોઇસ ઘટાડી નાખવાની છે. હું વોઇસ ઘટાડી નાખું છું, તમે વિડીયો જોતા રહ્યો. ત્યાર પછી હોય છે વિડીયોનું રેકોર્ડિંગ કરવાનું. તો રેકોર્ડિંગ કરવા માટે રેકોર્ડિંગના આઇકન પર ક્લિક કરીને વિડીયો રેકોર્ડિંગ કરવાનું છે. તો રેકોર્ડિંગ કેમ થઈ તમે જોતા રહેજો. તો જો રેકોર્ડિંગ કેમ થાય.
આજે આપણે જવાનું છે સરદારગઢના સીતરા મંદિરે. તો
આ રીતના રેકોર્ડિંગ કરીને આગળનો ભાગ કાપી નાખવાનો છે. તો આગળનો ભાગ કરીને આખે આખું રેકોર્ડિંગ કરી નાખવાનું છે. આ વિડીયોનું આ રીતનું રેકોર્ડિંગ થાય છે અને આ રીતના
આખા વિડીયોના ટેક્સ્ટ આ રીતના લખવાના હોય છે અને આ રીતનો વિડીયો બને છે. વિડીયો બની ગયા પછી એને એક્સપોર્ટ.
તો આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે અને હવે જોઈએ વિડીયો કેવો બન્યો છે.
વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો. આ વિડીયોના બે પાર્ટ છે, તો ચાલો વિડીયો જોઈએ.